યુવાન રહેવા માટે અહીં કેટલાક ઉપાયો અને ટિપ્સ જે તમને શારીરિક અને માનસિક રીતે યુવાન અને સક્રિય રહેવામાં મદદ કરી શકે છે. સક્રિય અને યુવાન રહેવાના ઉપાયો. શારીરિક સ્વાસ્થ્ય. નિયમિત વ્યાયામ. દરરોજ ઓછામાં ઓછા 30 મિનિટની કસરત કરો. ચાલવું, દોડવું, યોગ અથવા તમારી ગમતી કોઈ રમત રમવાથી શરીરના અંગો સક્રિય રહે છે અને સ્નાયુઓ મજબૂત બને છે. સંતુલિત આહાર. તાજા ફળો અને શાકભાજી. તમારા આહારમાં એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર વસ્તુઓનો સમાવેશ કરો, જે વૃદ્ધત્વની પ્રક્રિયાને ધીમી કરવામાં મદદ કરે છે. પૂરતું પાણી. પુષ્કળ પાણી પીવો. ત્વચાને સ્વસ્થ અને હાઇડ્રેટ રાખવા માટે આ ખૂબ જ જરૂરી છે. પ્રોસેસ્ડ ફૂડ ટાળો. ખાંડ, મીઠું અને બિનઆરોગ્યપ્રદ ચરબીવાળા ખોરાકનું સેવન ઓછું કરો. પૂરતી ઊંઘ. દરરોજ 7-8 કલાકની ગુણવત્તાવાળી ઊંઘ લેવી જરૂરી છે, જેથી શરીર અને મન રિચાર્જ થઈ જાય. માનસિક સ્વાસ્થ્ય. સતત શીખતા રહો. નવું કૌશલ્ય શીખવું, પુસ્તકો વાંચવા કે નવી ભાષા શીખવાથી મગજ સક્રિય રહે છે અને યાદશક્તિ જળવાઈ રહે છે. તણાવમુક્ત રહો. ધ્યાન, યોગ કે શ્વાસની કસરતો દ્વારા તણાવ ઘટાડવાનો પ્રયાસ કરો. તણાવ અને વૃદ્ધત્વનું મુખ્ય કારણ છે. સકારાત્મક દ્રષ્ટિકોણ. જીવન પ્રત્યે હકારાત્મક રહો. ખુશ રહેવાથી અને હસવાથી તમારી માનસિક ઊર્જા જળવાઈ રહે છે. સામાજિક જીવન. સંબંધો જાળવો. મિત્રો અને પરિવાર સાથે સંપર્કમાં રહો. સામાજિક ક્રિયાપ્રતિક્રિયા મનને ઉત્સાહિત રાખે છે અને એકલતા દૂર કરે છે. સમુદાયમાં ભાગ લો. સ્વયંસેવક બનવું અથવા સમુદાયના કાર્યક્રમોમાં ભાગ લેવાથી તમને હેતુની ભાવના મળે છે. જીવનશૈલી. સૂર્યપ્રકાશથી રક્ષણ. ત્વચાને સૂર્યના હાનિકારક કિરણોથી બચાવો. સનસ્ક્રીનનો ઉપયોગ કરવાથી ત્વચાને જુવાન રાખવામાં મદદ મળે છે. નિયમિત ચેકઅપ. તમારા શરીરનું નિયમિત મેડિકલ ચેકઅપ કરાવતા રહો, જેથી કોઈપણ સ્વાસ્થ્ય સમસ્યાને વહેલી તકે ઓળખી શકાય. ધૂમ્રપાન અને આલ્કોહોલ ટાળો. આ બંને વસ્તુઓ વૃદ્ધત્વની પ્રક્રિયાને ઝડપી બનાવે છે અને સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. યાદ રાખો, જુવાન રહેવાનો અર્થ માત્ર શારીરિક દેખાવ નથી, પણ તમારા આત્માની ઊર્જા અને જીવન પ્રત્યેનો ઉત્સાહ જાળવી રાખવાનો છે. તમે આમાંથી કયા ઉપાયોને તમારી દિનચર્યામાં સામેલ કરવા માંગો છો? જુવાન અને ઉર્જાવાન રહેવા માટેના વધારાના ઉપાય. આહારમાં વિશેષ ધ્યાન. ઓમેગા-3 ફેટી એસિડ: માછલી, અખરોટ અને અળસી જેવા ખોરાકમાં ઓમેગા-3 હોય છે, જે મગજ અને હૃદયના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે અને સોજો ઘટાડે છે. ફાઇબરયુક્ત ખોરાક: આખા અનાજ, કઠોળ અને શાકભાજી પાચનતંત્રને સ્વસ્થ રાખે છે, જે શરીરની અંદરની સફાઈ માટે જરૂરી છે. મસાલાનો ઉપયોગ: હળદર અને આદુ જેવા મસાલાઓમાં શક્તિશાળી એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણો હોય છે, જે સ્વાસ્થ્ય જાળવવામાં મદદ કરે છે. ત્વચાની સંભાળ: મોઇશ્ચરાઇઝિંગ: ત્વચાને નિયમિતપણે મોઇશ્ચરાઇઝ કરવી જરૂરી છે જેથી તે નરમ અને મુલાયમ રહે. એન્ટીઓક્સિડન્ટ સીરમ: વિટામિન સી અને ઈ ધરાવતા સીરમનો ઉપયોગ કરવાથી ત્વચા પર થતી ફ્રી રેડિકલની અસરો ઓછી થાય છે. પૂરતી ઊંઘ અને ત્વચા: ઊંઘ દરમિયાન શરીર કોષોનું સમારકામ કરે છે, તેથી પૂરતી ઊંઘ લેવાથી ત્વચા તાજી અને યુવાન દેખાય છે. આને બ્યુટી સ્લીપ પણ કહેવાય છે. જીવનમાં હેતુ અને ઉત્સાહ. જીવનનો હેતુ: જો તમારી પાસે કોઈ લક્ષ્ય હોય અથવા કોઈ એવી વસ્તુ હોય જે તમને સવારે ઉઠવા માટે પ્રેરિત કરે, તો તે તમને લાંબા સમય સુધી માનસિક રીતે યુવાન અને પ્રેરિત રાખે છે. નવા અનુભવો: મુસાફરી કરવી, નવી જગ્યાઓ જોવી કે નવા શોખ અપનાવવાથી જીવનમાં નવીનતા અને રોમાંચ જળવાઈ રહે છે. હાસ્ય અને આનંદ: નિયમિતપણે હસવાથી એન્ડોર્ફિન્સ રિલીઝ થાય છે, જે તણાવ ઘટાડે છે અને મૂડ સુધારે છે. આનંદથી જીવવું એ જુવાન રહેવાની શ્રેષ્ઠ દવા છે. મન અને શરીરનું જોડાણ. યોગ અને પ્રાણાયામ: આ માત્ર શારીરિક કસરત નથી, પણ તે મન અને શ્વાસ પર નિયંત્રણ લાવે છે, જેનાથી આંતરિક શાંતિ મળે છે અને વૃદ્ધત્વની પ્રક્રિયા ધીમી પડે છે. માઇન્ડફુલનેસ: વર્તમાન ક્ષણમાં જીવવાની પ્રેક્ટિસ કરવાથી ચિંતાઓ ઓછી થાય છે અને જીવનનો સંતોષ વધે છે. મહત્વનો સંદેશ: જુવાન રહેવું એટલે સમયને પાછો વાળવો નહીં, પરંતુ દરેક ઉંમરને ઉત્સાહ અને સારા સ્વાસ્થ્ય સાથે જીવવી.
હોર્મોનલ સંતુલન. વધતી ઉંમર સાથે હોર્મોન્સમાં ફેરફાર થાય છે, જેને યોગ્ય જીવનશૈલી દ્વારા સંતુલિત કરી શકાય છે. પૂરતું વિટામિન ડી. વિટામિન ડી એક હોર્મોન તરીકે કાર્ય કરે છે અને તે હાડકાના સ્વાસ્થ્ય, મૂડ અને રોગપ્રતિકારક શક્તિ માટે મહત્વપૂર્ણ છે. સવારે 10-15 મિનિટ સૂર્યપ્રકાશમાં બેસવું અથવા પૂરક આહાર લેવો. ગુણવત્તાવાળી ચરબી. એવોકાડો, ઘી અને નારિયેળ તેલ જેવી સ્વસ્થ ચરબીનું સેવન હોર્મોનલ ઉત્પાદન માટે આવશ્યક છે. સ્ટ્રેન્થ ટ્રેનિંગ. વજન ઉઠાવવાની કસરતો ટેસ્ટોસ્ટેરોન અને ગ્રોથ હોર્મોન્સના સ્તરને કુદરતી રીતે જાળવવામાં મદદ કરે છે, જે સ્નાયુઓને મજબૂત રાખે છે. સેલ્યુલર રિપેર માટે ઉપવાસ. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ. અમુક કલાકો માટે ભોજન ન લેવાથી શરીર ઓટોફેજી નામની પ્રક્રિયામાં પ્રવેશે છે, જ્યાં શરીરના જૂના અને નુકસાન પામેલા કોષોનું રિસાયક્લિંગ થાય છે. આ કોષોને યુવાન અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. હળવું રાત્રિભોજન. સૂર્યાસ્ત પહેલાં હળવું ભોજન લેવાથી પાચનતંત્રને આરામ મળે છે અને ઊંઘની ગુણવત્તા સુધરે છે. શ્વાસ અને લોહીનો પ્રવાહ. દીર્ઘ શ્વાસ. પેટના ઊંડા શ્વાસ લેવાથી શરીરમાં ઓક્સિજનનો પ્રવાહ વધે છે, જે કોષોને સ્વસ્થ રાખે છે અને ચહેરા પર ચમક લાવે છે. કોલ્ડ એક્સપોઝર. સવારના ઠંડા પાણીથી સ્નાન કરવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને રોગપ્રતિકારક શક્તિ વધે છે. ડિજિટલ ડિટોક્સ. સ્ક્રીન ટાઈમ ઘટાડવો. રાત્રે સૂતા પહેલા મોબાઈલ કે ટીવી જોવાનું ટાળો, કારણ કે તેમાંથી નીકળતો બ્લુ લાઇટ મેલાટોનિન, ઊંઘનું હોર્મોનને અસર કરે છે. ગુણવત્તાવાળી ઊંઘ જાળવવી એ યુવાન રહેવાની ચાવી છે. કુદરત સાથે જોડાણ. દિવસનો અમુક સમય પ્રકૃતિમાં વિતાવવાથી તણાવ ઓછો થાય છે અને મનને શાંતિ મળે છે. આ બધા ઉપાયો માત્ર એકસાથે લાગુ કરવા જરૂરી નથી, પરંતુ નાની શરૂઆત કરીને ધીમે ધીમે આ આદતોને તમારા જીવનનો ભાગ બનાવી શકાય છે.